Diu ડિસ્ટ્રિક્ટના બધા ડૉક્ટર ભાઈઓએ નક્કી કરેલું હતું કે જે કલકત્તામાં ડૉક્ટર સાથેની ઘટના બનેલી છે એ બાબતે એને શ્રદ્ધાંજલિ આપી અને શોક પ્રગટ કરવો, તેમજ આજરોજ બધા ડૉક્ટરે નિર્ણય કરેલો છે કે દીવ ડિસ્ટ્રિક્ટમાં સ્વચ્છ ક્લિનિક આજરોજ બંધ રહેશે, આજરોજ સેવા નહીં આપે. તેમજ અમે અમારી દીવ એડમિનિસ્ટ્રેશનને અને ભારત સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ કે જે આવી રીતના ડૉક્ટર ઉપર બળાત્કાર તેમજ હત્યાનો કેસ બન્યો છે તેમાં ગુનેગારને જલ્દીને જલ્દી સજા આપવામાં આવે, તેમજ ફાંસીના કંદા ઉપર એને પહોંચાડે ફાસ્ટ ટ્રેક કેસ ચલાવીને, એવી અમારી માંગ છે. અને અમે આ વિશેષમાં આજરોજ રજા હોવાથી કલેક્ટર ઓફિસ બંધ છે, લગભગ સોમવારે અમે આવેદન આપશું, જેથી કરી અને આ દેશમાં આવી ઘટના ન બને તે માટે પણ અમે ભારત સરકારને નિમ્ર વિનંતી કરશું. અને ડૉક્ટર ઉપર જે વારંવાર હુમલા થાય છે તેના માટે ભારત સરકારને આગ્રહ કરશું કે કડકમાં કડક કાનૂન બનાવે અને તે કાનૂનને જલ્દીમાં જલ્દી ફાસ્ટ ટ્રેક કોર્ટમાં લાગુ કરવામાં આવે તેવી પણ વિનંતી કરીએ છીએ. ઓમ શાંતિ.